એક, બે, ત્રણ, ચાર, પાંચ. ધક્કો લે.
અલે ઓનાય, અને શું કરવાનું?
હું અને આ ગુજરે.
હા, કેટલા કેટલા દવાખાને ફેવરે તો કોઈ હરખાઈ આવી નહીં. હમણાં હમણાં પચાસ હજાર રૂપિયા બગાડ્યા, બોલો. કરવું મારવાનો? અલે આ તારી, અલે શું કરવાનું? હમણાં ને હમણાં કેટલા પૈસા બગાડ્યા મીધું, પચાસ હજાર રૂપિયા બગાડ્યા તોય મેળા આવ્યો નહીં. અલે બોધવું પડશે મારે દોડું લાઈન કોણ
ગોટ.
કોને હું મગજની તકલીફ થઈ છે કોઈ ખબર પડતી નહીં, બોલો. રિપોર્ટમાં કોઈ આવતું નહીં. અને શું કરવાનું? મગજમાં તકલીફ એવી પેજી ને, શું કરવું હવે? અને આખો દાડો કે આવ્યો આવ્યો, એટલે હું આવ્યો?
હે આયો લે,
એટલે શું કરવું હવે મારવાનું?
આયો આયો જતો
કેટલો ખર્ચો કર્યો મેં હમણાં હમણાં કોક કરવું પડશે આનું હવે.
આયો લે.
હા, એટલે આ મને ના ઠોકર આ તો. એ હય
અરે એ એ અરે હું થરે ચમ લડવા બે જણા, ચમ લડવા રે?
જોક રોનજી, રોનજી, આ દુઃખ દુઃખના પોટલા તો ઓછા અમાર જોવો કે.
અરે મેલ મેલ મેલ. આયો લે. અરે હું હ હાનો દુખ લે, આ ચમ લડવા દે?
એટલે જોવો કે હા, કશું ઠીક નહીં થયું.
અરે હજુ આને ઠીક છે જ નહીં.
કેટલા રિપોર્ટ કઢાયા હમણાં હમણાં પચાસ હજાર રૂપિયા બગાડ્યા.
ઓહો હો હો, હા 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 હા.
અને હમણાં ગોળો લાયો, કાલ લાયો, અને હમણાં તો ફોન નાખ્યો.
તો ખા દવાખાને બતાવો કે યાર
એટલે હું દવાખાને પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો, મગજનો રિપોર્ટ કઢાયો, પણ કોઈ બધું નોર્મલ આવે તાણ.
બધું નોર્મલ. અલ્યા તારી ઓને તો કાઠું કર્યું અલ્યા. હા હે બિહાર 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 ભાઈ અલ્યા
શું કરવાનું? અને બધા હાલત નહીં તો જોવા કે
એટલે મગજ તો તકલીફ થઈ જાય. અરે મજા ના કરે ક્યાંક ને લ્યા. હે મેલ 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 મેલ.
રોનજી, આ તો મને લાગે અરે
હું તો શું કહું, તું ઓડે દોડે બધી કાઢે છે.
એમ નહીં, આ ચોક ને મારીને આવે તો મારો વખો આવે.
હા વખો આવો ભાઈ, વખો આવો.
આ તો બધું મારે ભોગવવાનું થાય.
બે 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 બે. હા હા. અરે આ બે ને ગોઠતો નહીં. અરે હે હા હા.
ના રોનજી, આખો દાવ કે આયો આયો કરે જાય.
એક કામ કર ભાઈ યાર, હું તને એક આઈડિયા બતાવું, તું દવાખાનો ફરી વળે બધો.
હવે શિખર હું આવ્યું છું આમાં? બતાવ. બધા દવાખાને ફરી વળે એવું.
અરે ના તો કોઈ ભુવા જોડે બતાય તું સારું.
ચોક્કસ તમારી બાળમાં ભૂવો છે કોઈ
ભુવો તો મારા જોડે જ છે.
હારો હોય બતાવો ને.
અરે ભૂરો હા ભુવો સારો છે, તો ખર્ચો વર્ચો કોઈ પૈસા લેતો નહીં, બરોબર?
હા,
માતાજીનો હાથ હારો છે, આપણા શંકરજી છે ને એ ભુવો હારો છે, બરાબર?
ઓવો ઓવો, હા
તો કે મને ખબર, મને અનુભવ છે, એટલે ના હોય ને તો તું હોજી ત્યાં જ લઈ જા.
હા હા, તે તમે આવજો પણ ઘર નહીં આવો.
અરે આ મારે પોણી વર્ષ રાતી યાર. એટલે બે હા હા
રોણજી ના હોય તો તમે આજનો દાડો છોકરા પાણી વાળા મોકલો અને તમે આવો હંગાત, તમારે આવવું જ પડશે.
હા હા અલે યાર મારે જ્યાં આગળ ચાલે એવું નહીં ભાઈ.
એ વાત સાચી, એવું હોય તો પણ બીજે કાલ સવારે હું આવીને હું તમારે વાળી આલ્યું પાણી.
એવું?
ઓવ ના, કારણ કે હું એવો કંટાળ્યો ને મને હું પટાઈ દયો, કારણ કે મારે તો જવાતું નહીં.
હા હેડ હું આવ્યો હેડ. ના ના એવું ના કરે લ્યા, પટાય નહીં. ના ના તો હું થઈ જા. એ ભૂ હારો હો અને માતાજીનો હાથ જબરજસ્ત છે ભાઈ.
ના કાંઈ એ ગોડા આશ્રમમાં મેલ આવ્યો હું.
આ તો ના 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 મેળવા ચોય નહીં જવું. આ તો તમે વહેલા વાત કરી હોત ને તો આપણે ફોન પર વાત કરો ને તો આ ભાઈ ફોન થઈ ગયો હોત.
હા હા, અમન અમર તો કોમી જતો ને ઘેર ખાવાનું અમારે તો.
હા સાચી વાત સાચી વાત ભાઈ. હેડ આવો હજી નક્કી કર બરાબર ફાઇનલ જી.
તમે વાત કરજો, બુવાજીને ફોન કરી દો હો.
હું કરી દઉં ફોન. હા હારો એ ઉઘાડો ઉઘાડો તો કહી દઉં હું હળો.
હા હા, શું કરવાનું રોણજી વળી આજ મેળ આવી ગયો મારો વળી. આ ખર્ચો કર્યા કર્યા મરી ગયો હું. હવે ઓને હું સને જ પકડાતું નહીં. રોણજી તો આવી પણ બરોબર હે, પણ બે ત્રણ માણસો બીજા લઈ જવા પડશે, કારણ કે એકલા તો ગોઠા નહીં આવ્યો. બે ત્રણ માણસો બીજા લેવા જ પડશે. મને ભીખાજી પાંચ જવા દો.
એટલે હની માણસોની વાતો કરો છો તમે?
ભીખાજી, હું કહું આપણે ભુવા પાન જવાનું છે,
હા, પટી જાઓ હો, ઓમ નામ તમે પટી જાઓ.
પણ શું કરે, પણ આપણે તકલીફ એવી ભાઈ શું કરે કયો?
તાણી
આ સંજીન તકલીફ એવી કયો.
આ બધું વિશ્વાસ ના કરો હો બેમલા, તમે ઓમ નામ પૂરા થઈ જવાના.
પણ આ વાત સાચી છે, પણ આ મેં પચાસ હજાર રૂપિયા હમણાં ખર્ચો કર્યો, મગજના રિપોર્ટ કઢાયા.
આ તો બીજો દવાખાને લઈ જા.
એટલે પણ મગજના રિપોર્ટ કઢાયા, પચાસ હજાર ખર્ચો કર્યો તો આ નોર્મલ બધું આવે. લે શું કરવાનું?
ના પેલો એમને મરી જા, હા એકમ ભુવાના ભરોસે રહે ને તો.
તો એમને હવે દવાખાનથી ફેર નહીં પડતો તો પછી ભુવા પછી પકડવું તો પડે કે દેવનું કોક તો મારે
ના ના, તું દવાખાને લઈ જજે.
દવાખાન તો લઈ ગયો યાર.
તાણી
હવે મેં પેલા રોણજીની વાત કરી બરાબર.
હા હા
રોણજી મને કીધું હો કે આપણો ભુવો એક છે શંકરજી કરીને, કે તમને ગમે તેવું દુઃખ હશે તો મટાઈ દે.
હા હા
આ પચાસ હજાર રૂપિયા આમાં ખર્ચો કર્યો તો એ જ્યાં હું જાય છે મટી જતું હોય તો ભાઈ ને
હા, તે હું ઈકન ખર્ચો નહીં થાય,
એ જે થાય પણ દુઃખ મટી જાય કે આ દાળો ગંગ ઘેર દાળો ગંગ ઘેર.
દુઃખ પાહું મટી જાય ને એ કોઈ કશું ના થાય.
અલ્યા યાર મારા ઘરની મને ખબર, કારણ કે મને ખબર હું જે રીતના રહું છું નેકડે તો નહીં.
હા તે કને લઈ જવાના હી
આ પેલા શંકરજી તો કીધું હો.
શંકરજી ની?
ઓવ
એટલે આ હું તો કહું આ મેલો.
પણ ના યાર, આ જે દુઃખ તકલીફ કાઢ્યા કે મેન નહીં આવે, કારણ કે હું ઘેર આગો પાછો હોય, ઘેર એકલો હોય તો આ બદામ ઉપર ચડી જાય ને ઉપરથી પોળા ભઈ જાય તો બધું કરે કોણ બધું?
હા, મોન ભુવન મોનતો નહીં, અને તું હે ને આ બધી અંધશ્રદ્ધા છે, તું નીકળી જા ને તું સાફ થઈ જાય.
અરે હું અમે શ્યાપત થઈ ગયો, કશું નહીં રહ્યું કયો.
તારે ઈકન સાફ થવા દો હજી તારે.
અરે આ બાજરી લોટ લાઈન કિલો કિલો ઘેર ખાઉં છું, અને હમણાં હમણાં પચાસ હજાર રૂપિયા બીજા લાવી ના અને દવા કરાવી ભાઈ ને.
હા, હા તે
તે આ રોણજી આયા ને રોણજી વાત કરી તે રોણજી બતાવી વળી કીધું લઈ જવડો.
જો બે માં ભયાન લાઈનમાં તો આવું છું, પણ ભુવો જો આડું અવળું બોલે ને તો તારા પેલા ભુવાનો કેસ પટી જા હો.
ના ના ભુવોજી તો આ જોરદાર જોરદાર માણસ છે યાર.
હા હા, એટલે દોઢું અવળું ના બોલો છો.
ના બોલી તો આપણે દોઢું બોલવાનું તો ભુવો ચોય બોલવાનો હોય.
હા, મને નહીં ગમતું હો.
લે તાર મુજબ કીધું હોજી આવો કીધું હો.
હા, આવું છું જો.
લે એમ કરે વળી મારા પટી જાય તો.
આ તો આ ભુવાને બતાવી દઉં, એને આ તો બતાવી દેવું છે. તું જો.
હા લે હું આવી છું પણ
હું આવે છે લે પેલા
આ શીખર હું છે બાપા.
આયો
ઓય
પાણી લઈ લે, ના ના પાણી.
આ ભુવોજી બીજા માળ ઉપર વાગ્યું.
ઓ ભાઈ, બે છે પાટી ચાલેલો છે.
હા,
હાય
અડધી રાતે આવે છે ને કોક લે.
લે દાવડી દાવડી ચડશે ભાઈ, ભય ના પડે પેલો.
ભુવોજી તો બીજા માળ પર હોય નહીં.
ઓ પાટી ચાલેલો છે બીજા માળે.
હા
પકડજો હો, પકડજો.
બેઠક ચાલુ છે છે મોય.
હા, એ તો આ ભુવાજી બાટલો ચડાવી ને એટલે હોત થઈ જા હો.
દાવડી દાવડી લઈ લેજો, દાવડી દાવડી. ભય ના પડે ને ધોતે પડી જાય. હવે
અલ્યા રોણજી,
હા શંકરજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, આવો.
એ હા હા જોવો ને.
જો ભાઈ ને
આ દવા કરવાની.
બહુ વખાઈ
અને જો કે લોકલ પૈસા માર્બલ ના માર્બલ ના ખાય.
કાઢો લાગે રોણજી,
હા, આ આખો દાડો પછી આડવડો કોમ કરે છે, ગોડા કરે છે ને ચડી જાય છે, જો તમે મેલે છે ને એવું બધું કરે છે.
દવાખાને લઈ ગયા તા?
અરે દવાખાનામાં તો કઈ કસર જ મેલી નહીં. લગભગ રવિવાર પચીસ દવાખાના ફરી વળ્યા,
એવું આમ હું એમ થાય એટલે કરાવું આમ
પણ કોઈ ડોક્ટર નો કોઈ રિપોર્ટ જ હાથો આવતો નહીં. મગજનું કોમ જ નહીં આવતું, ગોડા કરે આખો દાડો.
એવું હોય આપણે જોઈએ તાન બીજું.
હવ
ઘોડા એટલે જે હાથમાં આવે મેળવાનું.
હા, અરે આ દોણા વાળા ડોક્ટર ને. અરે
હા, ભગવાનની મસ્કરી જ નહીં કરતા રોણજી યાર.
આ થોડા મગજના એવા છે ભાઈ.
આ જોજો બુવાજી જોજો.
આ જો આ
બરોબર, ઘડીક વાર પકડી રાખો, ઘડીક વાર પકડો.
એક બાટલો ચડાવી દેજો.
આટલો નહીં ચલાવવાનો, હમણાં કરીએ બરાબર ને.
હા કેટલા વખાઈ જોવા કે આ મારે હવે પત્તા ઘા બગાડે.
હાલ તમે રોણજી જોજો,
હવે આ વધાવો છે,
સબ બતાવો જો,
આ વધાવો છે.
બરાબર.
એટલે
લ્યો તાણ, આ જો
આ શંકરજી વેણ આવ્યું.
અઢી થઈ જાય રોણજી.
અડી નહીં ભુવાજી, અડી નહીં, બે વધાવા પડ્યા.
આ ભેમજી કઢી ના કરતા છે તમારી.
એ વધાવો ત્યાં હા જોવું પડશે આ તો.
હવે જુઓ જુઓ તમે,
આજ કઢી બની જવાની હો.
લેજો,
એ વેણ પડી.
એટલે બુવાજી જોવા કે કોક કરો કાબુમાં.
અરે કરી દઈએ.
હા વધાવો, હા દોઢ પડ્યો.
દોઢ થયો.
હનુમાન દયા બુવાજી.
એ તો આ તુલસી ભુવાજી કે હે શાંતિ ચાલો કે લગી.
આટલા દાડા.
લે.
અરે આ શું છે આ ભાઈ?
ભુવાજી, આટલી વાર ના હોય, આવું બધું કરે.
અરે ભુવાજી આ તો
એ ભાઈ, હું કાલુ ગરદન આવ્યો ભાઈ હો.
મહારાજ.
મહારાજ મહારાજ.
હું એક મહારાજ છું ભાઈ.
હાચું હાચું.
હા,
આ ભાઈને ઘણું દુઃખ લે ભાઈ દેવનું.
એવું?
ના, દેવનું દુઃખ
ના.
જેવું તેવું નહીં ભાઈ રણજી, બહુ જૂનું દુઃખ હે ભાઈ.
હા હા હા. ના ના.
કેટલું જૂનું છે એટલે
એટલે હાથ પેઢીનું દુઃખ છે ભાઈ.
ઓહો હો હો.
બાકીની સો પેઢીઓમાં ચમ ના પકડવાનું?
એમને સમય સિવાય કોઈ થતું નહીં ભાઈ હો.
હા, એ હાચું હાચું.
દેવ તો હો વર્ષે ઉઘરાણી કરે ભાઈ.
સો છે પણ સાત પેઢી એટલે કેટલો થયો ખબર છે?
કરે કરે.
ભાઈ આ દાખલો છે, એનો સમય સિવાય કોઈ થતું નહીં.
તાજો સુધી ઉઘરાણી જ ના કરી.
એના દેવનો હવે સમય આવી ગયો ભાઈ હો.
હા
સમય આવી ગયો પણ ઓને આ દેવને સાતમી પેઢી ઉઘડ્યું તો આઠમી પેઢી ઉઘડ્યું, મારા તકલીફ ના પડે.
ભાઈ રણજી, એટલે કેટલા દવાખાને ફર્યા?
બોલો. દવાખાનું તો ખાયા પડે છે.
એટલે હું કહું પાંચથી છ દવાખાને ફર્યા પણ કોઈ રિપોર્ટ હારા આયા?
નહીં આવ્યો, એકઈ એકઈ નહીં આવ્યો.
ના યાર,
કોઈને દુઃખ બતાવ્યું નહીં, પકડ્યું નહીં.
કોઈ રિપોર્ટમાં આવ્યું જ નહીં ને.
પણ ચોઈ કે લે દેવનું દુઃખ તો ડોક્ટરો ના કહીએ કે ભાઈ આ.
હા, સાચી વાત છે હો.
ના ના, આ કોઈ નહીં હોય, કોકની બોતાની એક આલી છે એટલે ફરી ગયું છે હો.
ના ના યાર.
ના ના, એવું નહીં, એવું નહીં.
આ ખોટી વાત હે.
આ મારો ભાઈ મને ખબર છે, ગણપતિ હું ના ઓળખું.
તાણી.
ભાઈ રણજી, ભાઈ મારા દેવના કોમમાં રગડા ઝઘડા ના હોય હો ભાઈ.
હા, ના હોય ના હોય. હા, એ તો મને ખબર છે. સાચી વાત.
તાણ શું હોય?
આ ભાઈને વોચ કરવું હો ભાઈ.
વાત તો કરવું પડશે કે.
કરવા તો આય, હોશ કરવા તો આય.
હું કહું એ કરવું પડશે ભાઈ.
બોલો બોલો.
હા.
પોચ દેવ લાવવા પડશે ભાઈ તમારે.
ઓહો
ઓહો,
હાથ પેઢીઓના પોચ દેવ બુમા પાડી રહ્યા ના ભાઈને પકડી પાડે હો ભાઈ.
એવું?
ના ના, એક ગ્લુકોઝ નો બાટલો તો લાગ્યો કે હાલ વાત થઈ જાય.
ઓહો,
એટલે ભાઈ બાટલે નહીં થાય એવું.
હા,
એ સાચી વાત છે. બાટલે ચીવત તો દવાખાના ના થઈ ગયું હોય.
ના ના, ભુવોજી ચડાવ થઈ જાય, તમને થાય
ભુવોજી બાટલો ના ચડાવે.
તાણ.
ભુવા ભાઈ, ભુવાજી જે વિધિ કરવાની હોય ને એ કરવા ભાઈ. ડોક્ટરોનું કામ ના કરે ભાઈ.
હમ, સાચી વાત છે.
વિધિ કરું ભાઈ રણજીતાન.
વિધિ તો કરો પણ આ કોઈક વેણ મન સ્વચ્છ કરે કે
નાખો. હા,
હાલ થઈ જાય દસ મિનિટમાં. હા ખાવ તાણ.
એવું?
હવ
અત્યારે ઘરી નહીં થયું ને હવે હું થાય દસ મિનિટમાં.
વ્યાણ કરો ભાઈ મારું વ્યાણ.
અલ્યા થઈ જા ભાઈ, આ વેણ આવ્યો.
કેટલાનું ભલે
અલ્યા ચાર ને ચાર આઠ ને બાર બાર
આ બારના દુઃખ પકડાય લ્યા.
બાર ના બધું બાર બાર.
ઓવે બધું બારોબાર
ઓ તારી લ્યો તાર સાચી વાત, બધું બાર બાર જાય.
જો માર તો આટલું મટી જાય ત્યાં પોળ પડી જાય કે.
કરી નાખું હાલ યાર. ભરો ને લાવો રણજી, બાર દોણા લાવો.
અરે એ તો મેં મામા નાખી દીધા.
અરે કશું વાંધો નહીં, ઘણી લાવો ને તેમ તાર.
હા ભરી હો.
રોણજી, આ બારનું વેન આલ્યું ને, એના માથા પર હાથ વાર્યા મેલી નહીં પાહો મેલ દો.
હા. હવે એવું?
હો, હાલ સોન થઈ જાય.
બેનજી, મને આ યોગ્ય લાગતું નહીં હો.
અરે આ તઈ બોલે બોલ્યા કે બે હાલે.
આ અઢી બનાવી ને પછી કઢી બનાવી દો.
અરે ના બને કઢી અત્યાર સુધી કઢી જ નીકળી નહીં તમારી.
હું તમને કહું
લે એ મેલી બુઆજી.
અરે વચમાં પચાસ
મેલ દો, મેલ દો.
હા
હજારની કડી કરી દવાખાને લઈ ગયો હતી.
પણ આ મને યોગ્ય નહીં લાગતું હો.
તાણી હું છે.
ના તો હાલ ખબર પડશે ને.
હા, તમને કહી દઉં,
એટલે આ ભાઈ રોણજી, આ ભાઈ મને લાગે દેવમાં માનતું નહીં લાગે.
હા અરે એ તો તું પડતા હેડે જેવું ના એને.
એવું હોય ને એટલે ગરમી કરી રહ્યા.
હા તમો અને આવું.
આ આ પૈસા પડાવવાની સ્કીમો
હા પાંચ પૈસા જોડમાં હોય એટલે પાવર હોય ભાઈ. અત્યારે એવું છે દેવને કોણ મને પાપું ગરીબ હોય હોય ને.
એટલે આ ધરતી ઉપર જેટલા રહ્યા ને તે વગર કોઈ રહી શકતું નહીં. દેવી શક્તિનો ટેકો હોય તો આને રહી શકાય.
ના, આ બુવા જ ઉઠાઈ.
સાચી વાત છે,
એટલે બીજા ભુવા જુઠ્ઠા હશે, આ શંકરજી નહીં લે. કોઈનો રૂપિયો કદી લીધો નહીં, લેવાનો નહીં આ જુદી ખબર પડી?
સાચી વાત છે, સાચી વાત બુઆજી, સાચી વાત.
હું કેવું રણજી
તમારા ઘેર પત્રો ના જોઈ કે નળ્યો?
અરે નળિયા નહીં, તમે ક્યાં નહીં આવતા રોજ?
તમારે તો નળિયું ઘાલ કરો એટલે વાયરો આવતો છે.
હા એ વાત સાચી.
મારે તો ધાબુ ભરીને બે પંખા નાખ્યા જો કે
એટલે એ તો દયા
હા હા.
આમ ચોપ પાડી લાઈટ આવે.
છે મહારાજની.
ભાઈ, મહારાજની દયા અને મહેનત કરીએ ભાઈ, કોઈનો રૂપિયો હજુ સુધી હરામનો લીધો નહીં ભાઈ, ચમ ના બને લે ભાઈ? હે,
અમારે તો નળિયો કાઢી કાઢીને બારો કરીએ તાર તો વાયરો આવે છે.
એટલે આવું ના આવું કરશો તો નડિયાય નહીં રે. હું એમ કહું ભાઈ, દેવની મસ્કરીઓ કરતા નહીં કદી.
અરે જપો કે મારો વળ પડી જાય કે.
હા,
દેવ હોય તો બધું હ.
હમ
પાડજો, મારે જોવું છે તાર.
હું પાડવું
પાડો પાડો ભાઈ, લો મારે જોવું છે.
પંદર મિનિટમાં વાત થઈ જશે. આ બહારનું વ્યાન પકડવાનું વાળી મેલ્યું ને રણજી.
હા,
માં મેલી મેલ્યું
જોવું છું હું.
અરે જુઓ તમે એમના હાલ ઉભો થઈને પાણી પીવા ના માંગે તો થઈ રહ્યું. શંકરજીને ધૂણવું ન કમો ભાઈ. મહારાજ બોલું લે કાલો ગરદન ભાઈ.
હતું હતું મહારાજ હતું.
હા મહારાજ.